નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં OmSai Design Classes and Gallery. દોસ્તો, માણસ ક્યાં છે ને એ મહત્વનું નથી, માણસ ક્યાં જવા માગે છે ને એ મહત્વનું છે. માણસ જ્યારે કંટાળી જાય ને, હિંમત હારી જાય ને, ત્યારે એકલો ખૂણામાં બેસીને રડી લે છે. પણ એકલો ખૂણામાં બેસીને રડવાની સાથે જો એ એવું વિચારે કે હું રડવાની બદલામાં હું લડવા માટે મહેનત કરું, તો એનું પરિણામ 100% બદલાય છે. કેમ કે રડવા કરતાં લડવું બેસ્ટ છે. માણસને દરરોજ સવાર પડે છે અને દરરોજ સવાર એક નવી તક આપે છે. તમે કંઈક કરો, કેમ કે સફળતા મિત્રો છે ને 100% સંઘર્ષ માગે છે અને આજના સમયમાં સંઘર્ષ કોઈને કરવો જ નથી. ઘણા લોકોનું મેન્ટાલિટી એવી હોય કે ભાઈ સંઘર્ષ કરવી, 1-2 મહિના સંઘર્ષ કરવી, પણ સંઘર્ષ વસ્તુ મિત્રો એવી છે ને, 5 દિવસ, 10 દિવસ, મહિનો, 2 મહિના નહીં, 100 મહિના નહીં, વર્ષ દિવસ નહીં, 2 વર્ષ નહીં, 5 વર્ષ સુધી મહેનત કરવી પડે છે અને ત્યાર પછી સફળતા મળે છે. પણ સફળતા માટે તમારે કોઈ પણ કાર્ય મન લગાવીને કરવું પડે છે. સફળતા ઓટોમેટિક મળે છે, એ સમય ફિક્સ નથી હોતો એનો. અને સફળતા મળે ને એ સમયની પહેલા તો તમે હારી જાઓ છો. અહીંયા વાત મિત્રો એ થાય છે, તમે હારી જાઓ છો અને એ વાત નહીં, તમે હાર માની લ્યો છો એ વાત કરું છું હું તમને. કેમ કે સફળતા તો તમને ત્યારે જ મળશે, એ તમારી બધી જ પરીક્ષા લે છે અને એની અંદર તમે પાસ થશો ને ત્યારે જ ભેગું થશે તમારે. એટલે મહેનત કરો, સફળતા 100% મળશે, પણ સમયને ન જુઓ તમે. અને આજે હું તમને એક સરસ મજાનું Paghadi Motiff શીખવાડીશ કે ભાઈ Paghadi Motiff પરફેક્ટલી કેમ બનાવાય ને એ આજે પરફેક્ટ આપણે જાણશું. આ છે Paghadi Motiff. એક પાઘડી બનાવો ને એટલે લાઈનમાં જેટલી પાઘડી બનાવી હોય ને એ ઓટોમેટિક બની જાય. એ છે Paghadi Motifની કમાલ. આપણે કોઈ પણ રેન્ડમલી એક પાઘડી બનાવવી, ઇનપુટ એથી પાઘડી બનાવવાની, જો આવી રીતના પાઘડી બનાવવાની.
તમારા હિસાબે પાઘડી તમને યોગ્ય લાગે ને એવી બનાવવાની, સારી અને પરફેક્ટ બને ને એવી. જો આવી રીતના પાઘડી બની ગઈ. પછી એનું ફિનિશિંગ લઈ લો. આ પાઘડી બની ગઈ. હવે આને શું કરવાનું? આ પાઘડીને નીચેથી મોતીફ કરેલો છે, જો નીચે બોટમમાંથી, અને આને બોટમમાંથી પાઘડીનો રન નથી દોડાવ્યો, આને બોટમમાંથી પાઘડી નથી બનાવી, આને વચ્ચેથી બનાવી છે અને આને નીચેથી બનાવી છે. એટલે આપણે આને નીચે રન આપી દેવાનો. એક રન અહીંયા એન્ટર આપી દો, બીજો રનનો ટુકડો અહીંયા, આને એન્ટર આપી દો. આ બેયના ટાંકા મોટા કરી નાખો. હવે પહેલાં આને કંટ્રોલ એક્સ વી આને આપો, પછી કંટ્રોલ એક્સ વી આને આપો અને પછી કંટ્રોલ એક્સ વી આને આપો. ત્રણેયને ગ્રુપ કરી નાખો. હવે આને પકડીને અલ્ટર PMM અથવા તો પકડીને સ્પેશિયલ મોતીફ મેક, આમાં તમારે કોઈ બી નામ લખી નાખવાનું. રિમૂવ ફંક્શનમાં ક્લિક કરીને ઓકે આપી દેવાનું. કોઈ જાતનું વચ્ચે ક્લિક નહીં કરવાનું, સીધું અહીંયા ક્લિકથી ડાબેથી જમણે સુધી કંટ્રોલ પ્રેસ કરીને દબાવવાનું અને ઓકે આપી દો. થઈ ગયું આ તમારું મોતીફ ક્રિએટ. હવે તમે આને મોતીફને અહીંયાથી અહીંયા સુધી બનાવો. આ બની ગયું. હવે આમાં જરૂરી નથી કે માથે એક્ઝેક્ટ માથે આવે, કોઈ કોઈ વાર છે ને માથે ન આવે, આનું સ્પેસિંગ છે ને 8નું કરી નાખો. નોર્મલ આમ તેમ થાય, કેમ કે એવું તો ફિક્સ માપ પરફેક્ટ ન આવે, કેમ કે ફોટો ગાયબ થઈ જાય. જ્યારે એમ્બ્રોઇડરીના મશીનમાં વર્ક બનશે ને ત્યારે ફોટો નહીં હોય, ત્યારે તમારે ફિનિશિંગ જ ખાસ ધ્યાન રાખવાનું. હવે તમે મોતીફને બનાવો ને આવી રીતના, જો પરફેક્ટ બની જશે આ રીતના. સ્પેસિંગ આનું 8.50 અને પછી પાછું 8 કરી નાખવાનું. આને ડુપ્લિકેટ, અહીંયા ગોળ રાઉન્ડ લઈ લો.
ગોળ રાઉન્ડ લઈ લીધો, આ એને પરફેક્ટ પેલા રનમાં કન્વર્ટ મારી દીધો આવી રીતના. અને હવે એને મોતીફમાં કન્વર્ટ મારો. મોતીફમાં કન્વર્ટ મારો, પહેલાં આને 8.50નું કરી નાખો અને હવે 8 કરી નાખો. થઈ ગયું. સેમ ડુપ્લિકેટ કરીને પાછું રન બનાવો અને રનને નાનો કરી નાખો, પછી પાછું મોતીફ બનાવો અને પાછું ડુપ્લિકેટ કરીને સ્ટેમ ટીસ બનાવો. સ્ટેમ ટીસનું લેન્થ, સ્પેસિંગ બધું સેટ કરી લો. આને ડુપ્લિકેટ કરીને બેક સ્ટીચ વચ્ચે બનાવો, કેમ કે ઉપર બેક સ્ટીચ છે. આ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે સેમ વસ્તુ આમાં છે. આમાં આપણે નાનું કરી નાખ્યું. આ વસ્તુ બની ગઈ. હવે આને પકડીને એક્ઝેક્ટ વચ્ચોવચ પોઈન્ટ મૂકી દો. હવે ન્યા રન મૂકવાનો છે. પેલા આને માપ પરફેક્ટ કરી નાખો. હવે આને અહીંયા રન મૂકો એક, અને એક રન અહીંયા મૂકો. બેયને રન પકડીને ટાંકો મોટો કરી નાખો, લેન્થ મોટી. પેલા આ રનનું એક્સવી, પછી પાઘડી એક્સવી અને પછી આ રન એક્સવી. ડાયરેક્ટ ગ્રુપ કરી નાખો, અલ્ટર PMM, ગમે એ નામ, અને અહીંયા રિમૂવ ફંક્શન ઓકે આપી દો. અહીંયા ક્લિક કરો, અહીંયા સુધી બની ગયું. સાઈડમાં લઈ જાઓ, એક્ઝેક્ટ વચ્ચોવચ રન બનાવવાને. એને તમારે કન્વર્ટ મારી દેવાનો આમાં. જો આ રીતના 5.50 અને 5. આમની અંદર શરૂઆતમાં 2-3 મળી જાય એટલે તમારું ઓકે. ફિક્સ એક્ઝેક્ટ માપે માપો માપ બેસે ને એવું જરૂરી નથી. જ્યારે આપણે ફોટો ગાયબ થઈ જશે ને ત્યારે આટલું પરફેક્શન કામ આપણને મળવું જોઈએ. મેન મહત્વનું એ છે. જો 5.25 તમારી રીતના પહેલાં ટ્રાય મારી લેવાની. પરફેક્શન આનું 5 પોઈન્ટ આ માથે ચડી જાય ને એ ખાસ ધ્યાન રાખવાનું. બસ 5.25. હવે આમાં લઈ લો, 5.25. મતલબ કે આ વચ્ચોવચ બનાવવાનું નથી, બોટમમાં આનો રન દેખાતો નથી, આનો ઉપર રન દેખાતો, કોઈ વસ્તુ દેખાતી નથી. આ પણ એક રાઉન્ડ જ બનાવવાનું છે. તમારી રીતના એક રાઉન્ડ ડ્રો કરી નાખવાનું અને રાઉન્ડને કન્વર્ટ મારી દેવાનો મોતીમાં આવી રીતના. આવી રીતના પાઘડી બનાવવાની. પણ આ જે રાઉન્ડ તમે બનાવો ને એની પહેલાં આની પાઘડી છે ને, જો આ પાઘડી અને આ પાઘડીમાં ફરક છે, આ નાની છે ને આ મોટી છે. તો આ પાઘડી ડ્રો કરવાની પહેલાં તમારે સિંગલ ડ્રો કરીને પછી એને વચ્ચે વચ્ચે માપ લઈને પછી તમારે રાઉન્ડ બનાવીને આવી રીતના પાઘડીને બનાવી નાખવાની કમ્પ્લેટ, એટલે તમારે બની જશે. આમાંય તે નીચે રાઉન્ડ જ બનાવવાનો વચ્ચોવચ્ચ. પાઘડી જે તે માપ છે ને એ જ માપ લેવાનું અને પછી આને મોટી કરવાની. મોટી તમે જે પરફેક્ટ સાઇઝ બનાવવાના જ છો એ સાઇઝનું મોતી બનાવીને પછી રાઉન્ડ બનાવીને એને તમારે કન્વર્ટ મારી દેવાનું રાઉન્ડને, એટલે તમારું મોતી પાઘડીનું કામ કમ્પ્લીટ થઈ જશે. આવી રીતના Paghadi Motiff બને છે. પાઘડી મોતીફમાં લગભગ તમારું સોલ્યુશન કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. હવે તમારે જે પણ કાંઈ ડાઉટ હોય એ કોમેન્ટમાં લખો, જેથી કરીને તમને આવનારા દિવસોમાં 100% તમને એમના ઉપર શીખવા મળે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. Thank you, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.